પોરબંદરના ખારવા શિવમ દિપકભાઈ ગોહેલ તાજેતરમાં અમદાવાદ ખાતે World Powerlifting India Association of Gujarat દ્વારા અંડર એટીન એટલે કે અઢાર વર્ષથી નીચેની ઉંમરવાળા માટે યોજાયેલી વેઇટ લિફ્ટિંગ સ્પર્ધામાં ચેમ્પિયન બનીને પોરબંદર ખારવા સમાજનું ગૌરવ વધારેલ છે. ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, ખારવા વરિષ્ઠ સલાહકાર સમિતિના અધ્યક્ષ તથા ખારવા સમાજના મોભી સમાન રણછોડભાઈ શિયાળ, પંચ પટેલ, ટ્રસ્ટીઓની હાજરીમાં શિવમનું બહુમાન કરીને ખારવા સમાજનું ગૌરવ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું.
જે રીતે ગોલ્ડ મેડલ અને જે એની પોતાની મહેનત કરી અને પોતે સેલ્ફ કોઈ ટ્રેનિંગ વગર આજે આ આ સ્થાન એને મેળવ્યું છે. કે કે આમ જોવા જાય તો ખૂબ નીચે અખાડામાંથી નીકળી કે ભાઈ જીમમાં જઈને જીમમાં પોતાની રીતે કઈ રીતે આગળ કોમ્પિટિશન હોય એના ભાગરૂપે જે રીતે એને ખબર પડી કે ભાઈ આવા કોમ્પિટિશન હોઈ શકે. અંડર એટીનની કોઈ સ્પર્ધામાં એ આજે જોવા જાય તો ગુજરાત લેવલે ટોપ નંબર ઉપર અત્યારે આવ્યો છે. અને એની મહેનત પણ એના મધર ફાધર એ સાથે એના જેટલા લોકો આવ્યા છે, એને સપોર્ટ કરે છે, એના માટેનું આપણે પણ એને પણ એના ઘરવાળાને પણ ખૂબ ધન્યવાદ દેવા જોઈએ કે આવી સ્પર્ધાઓ હોય તો એમાં આપણા દીકરાને પણ એ પાર્ટ મેળવે છે. અને આ જ રીતે આપણે પ્રોત્સાહન કરવાનો આજે મોકો મળ્યો છે, એનું પાછળ મુખ્ય કારણ એવું છે કે ભાઈ સમાજના બીજા દીકરાઓને પણ એ ખ્યાલ પડે કે ભાઈ આવી સ્પર્ધામાં પણ આપણે આગળ નીકળી શકીએ અને આપણે દેશ અને આપણા સમાજનું ને પરિવારનું બધાનું ગૌરવ વધારી શકીએ. એના માટે જે રીતે શિવમભાઈ આજે મહેનત કરીને આગળ આવ્યા છે, એના માટે આવનારા દિવસોમાં પણ સારી ઉચ્ચ કક્ષાએ હજી આ વર્લ્ડ ચેમ્પિયનશીપ લેવલે હજી કંઈક આગળ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એના અભિનંદન અને આભાર માનીએ કે ભાઈ આ સમાજ માટે.
શિવમભાઈ, તમારા અચીવમેન્ટ છે એ બતાવજો તો.
જે રીતે ગોલ્ડ મેડલ અને જે પોતાની મહેનત કરી અને પોતે સેલ્ફ કોઈ ટ્રેનિંગ વગર આજે આ આ સ્થાન એને મેળવ્યું છે. કે કે આમ જોવા જાય તો ખૂબ નીચે અખાડામાંથી નીકળી કે ભાઈ જીમમાં જઈને જીમમાં પોતાની રીતે કઈ રીતે આગળ કોમ્પિટિશન હોય એના ભાગરૂપે જે રીતે એને ખબર પડી કે ભાઈ આવા કોમ્પિટિશન હોઈ શકે. અંડર એટીનની કોઈ સ્પર્ધામાં એ આજે જોવા જાય તો ગુજરાત લેવલે ટોપ નંબર ઉપર અત્યારે આવ્યો છે. અને એની મહેનત પણ એના મધર ફાધર એ સાથે એના જેટલા લોકો આવ્યા છે, એને સપોર્ટ કરે છે, એના માટેનું આપણે પણ એને પણ એના ઘરવાળાને પણ ખૂબ ધન્યવાદ દેવા જોઈએ કે આવી સ્પર્ધાઓ હોય તો એમાં આપણા દીકરાને પણ એ પાર્ટ મેળવે છે. અને આ જ રીતે આપણે પ્રોત્સાહન કરવાનો આજે મોકો મળ્યો છે. એનું પાછળ મુખ્ય કારણ એવું છે કે ભાઈ, સમાજના બીજા દીકરાઓને પણ એ ખ્યાલ પડે કે ભાઈ, આવી સ્પર્ધામાં પણ આપણે આગળ નીકળી શકીએ અને આપણે દેશ અને આપણા સમાજનું ને પરિવારનું બધાનું ગૌરવ વધારી શકીએ. એના માટે જે રીતે શિવમભાઈ આજે મહેનત કરીને આગળ આવ્યા છે, એના માટે આવનારા દિવસોમાં પણ સારી ઉચ્ચ કક્ષાએ હજી આ વર્લ્ડ ચેમ્પિયનશીપ લેવલે હજી કંઈ આગળ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એના અભિનંદન અને આભાર માનીએ કે ભાઈ, આ સમાજ માટે.